હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું પૂજા કિચનમાં. આજે આપણે બનાવીશું વરસાદની મોસમમાં ખાવાની મજા આવે તેવો એકદમ ગરમા ગરમ ચીઝ પનીર ગોટાળો. સુરતનો ફેમસ આ ચીઝ પનીર ગોટાળો લારી ઉપર મળે તેવા સ્વાદ સાથે આપણે ઘરે બનાવીશું. પરફેક્ટ માપ સાથે તમે બનાવશો તો તમારો પણ ચીઝ પનીર ગોટાળો એવો જ બનીને તૈયાર થશે. રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો, મારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે ચીઝ પનીર ગોટાળાની રેસીપી જોઈ લેશું. ચીઝ પનીર ગોટાળો બનાવવા માટે આપણે અઢીસો ગ્રામ જેટલું પનીર લઈ લીધું છે. એકદમ ફ્રેશ પનીર આપણે યુઝ કરવાનું છે આમાં. હવે આપણે તેને ખમણી લેશું. હવે આપણે તેને ખમણવા માટે ખમણી લીધી છે. તમારા ઘરમાં કોઈ પણ ખમણી હોય તેને તમારે સેટ કરી લેવાની છે. આ રીતના આપણે ખમણી લેશું પનીરને. તમે હાથની મદદથી પણ કરી શકો છો, પણ તમે જો ખમણીમાં કરશો તો એક સરખું તમારું લેયર થશે. આ રીતે આપણે હળવે હાથેથી બધા પનીરને ખમણી લેશું. જોઈ શકો છો કે ખમણીની મદદથી આપણે એકદમ સરસ રીતે પનીરને ખમણી લીધું છે. જો તમે આ રીતના ખમણશો તો તમારું પનીર એક સરખા જ રેસા થશે. હવે આપણે એનો વઘાર કરશું. ચીઝ પનીર ગોટાળાનો વઘાર કરશું આપણે. તે માટે ગેસ ચાલુ કરીને કઢાઈ ગરમ કરવા આપણે રાખી દીધી છે. તેમાં એક ચમચી આપણે તેલ એડ કરી દઈશું અને તેની સાથે જ આપણે એક ટુકડો બટરનો છે તે એડ કરી દઈશું. બટર નાખવાથી પનીર ગોટાળાનો સ્વાદ એકદમ મસ્ત લાગે છે, એટલે જરૂરથી બટર તમારે એડ કરવું. હવે થોડીક વાર આપણે ગરમ થવા દેશું. બટર અને તેલ આપણું ગરમ થઈ ગયું છે. તેની અંદર એક ચમચી આપણે જીરું એડ કરી દઈશું. જીરું થોડુંક સાતળવા લાગે પછી આપણે તેની અંદર અડધી ટીસ્પૂન હિંગ છે તે આપણે એડ કરી દઈશું. જીરું આપણું સરસ રીતે સતરાઈ ગયું છે. હવે તેની અંદર એકથી બે નંગ મેં ડુંગળી લીધી છે, જેને ચોપરમાં આ રીતના મેં નાનું કટિંગ કરી લીધું છે, તે આપણે એડ કરી દઈશું અને તેને પણ આપણે સાતળી લેવાની છે. ડુંગળીને પણ ડુંગળીને આપણે મીડિયમ ગેસ ઉપર સાતળવાની છે અને બિલકુલ આપણે ગોલ્ડન બ્રાઉન કલર નથી આવવા દેવાનો. થોડીક ડુંગળી આપણી સોફ્ટ થાય પછી આપણે તેની અંદર બે ચમચી લસણની પેસ્ટ છે તે આપણે એડ કરી દઈશું અને તેની સાથે જ આપણે બેથી ત્રણ નંગ મરચાં છે તેની પેસ્ટ બનાવેલી છે મેં, તે આપણે એડ કરી દઈશું. તીખાસ તમારા પ્રમાણમાં તમારે વધારે કે ઓછી તમે કરી શકો છો. હવે આપણે બધી વસ્તુને મિક્સ કરી દઈશું સરસ રીતે. ઢાંકણ ઢાંકી અને આપણે ચારથી પાંચ મિનિટ સુધી તેને કૂક થવા દઈશું. પછી આપણે જોઈ લેશું. ત્રણથી ચાર મિનિટ જેવો સમય થઈ ગયો છે. જોઈ શકો છો કે ડુંગળી આપણી એકદમ સોફ્ટ થઈ ગઈ છે અને હલકો હલકો તેનો કલર ચેન્જ થયો છે, એકદમ ગોલ્ડન બ્રાઉન કલર નથી આવેલો. હવે આપણે તેની અંદર બેથી ત્રણ નંગ મેં ટામેટાં છે, જેને આ રીતના ચોપરમાં મેં નાના ચોપ કરી લીધા છે, તે આપણે એડ કરી દઈશું અને તેને પણ આપણે ડુંગળી સાથે મિક્સ કરી લેવાના છે.
અને પાછું ઢાંકી અને આપણે એકથી બે મિનિટ સુધી ડુંગળીને અને ટમેટાને કૂક થવા દેશું. તે માટે આપણે સ્વાદ અનુસાર નિમક છે તે એડ કરી દેશું, એટલે ટમેટા આપણા વહેલા સતરાઈ જાય. એક મિનિટ જેવો સમય થઈ ગયો છે અને જોઈ શકો છો કે ટમેટા આપણા એકદમ સરસ રીતે સતરાઈ ગયા છે. તો ડુંગળીને ટમેટા આપણા એકદમ સરસ રીતે સતરાઈ ગયા છે. હવે આપણે મસાલા કરી લેશું. અડધી ટીસ્પૂન હળદર આપણે લીધી છે. એકથી દોઢ ચમચી આપણે ધાણા જીરું પાવડર લીધો છે તે આપણે એડ કરી દઈશું. એક ચમચી જેટલી આપણે લાલ મરચું લીધું છે, ફક્ત કલર માટે જ આપણે લીધું છે કશ્મીરી લાલ મરચું. જો તીખું તમે ખાતા હોય તો તે પ્રમાણમાં તમે નાખી શકો છો. અને એકથી દોઢ ચમચી આપણે ગરમ મસાલો લેવાનો છે. ગરમ મસાલાની માત્રા આ ગોટાળામાં વધારે હોય છે. જો તમારે ગરમ મસાલો એડ ન કરવો હોય અને પાઉંભાજી મસાલો તમને પસંદ હોય તો તમે પાઉંભાજી મસાલો પણ આમાં નાખી શકો છો. હવે બધી વસ્તુ આપણે સરસ રીતે મિક્સ કરી લેવાની છે. ઢાંકી અને આપણે સાઈડમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે તેને પાકવા દેશું. જોઈ શકો છો કે એકથી બે મિનિટમાં જ સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે અને એકદમ સરસ રીતે આપણા મસાલા જે આપણે નાખેલા છે તે એકદમ સરસ રીતે પાકી ગયા છે. હવે આપણે તેની અંદર એક ચમચી ટમેટો કેચઅપ છે તે આપણે એડ કરી દઈશું. આ નાખવાથી ગોટાળામાં એકદમ ખટમીઠો સ્વાદ આવે છે. અને તેની સાથે જ આપણે એક ચમચી કસૂરી મેથી છે તેને પણ એડ કરી દેવાની છે. હવે બધી વસ્તુ આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. હવે આપણે તેની અંદર વન ફોર કપ જેટલું ગરમ પાણી છે તે આપણે એડ કરી દઈશું. ખાસ ધ્યાન રાખવાનું કે ગરમ પાણીનો જ ઉપયોગ તમારે કરવાનો છે, જેથી કરીને સ્વાદ એકદમ તેવી રીતના જળવાઈ રહે. પાણી નાખ્યા પછી આપણે તેને મિક્સ કરી લેશું અને થોડીક વાર આપણે ઉકળવા દેશું. જોઈ શકો છો કે પાણી નાખ્યા પછી ઉકળી ગયું છે અને સાઈડમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. હવે મેસરની મદદથી આ રીતના આપણે મેશ કરી લેવાનું છે, જેથી કરીને ગોટાળો આપણો એકદમ સરસ થઈ જાય. મેસરની મદદથી આપણે એકદમ સરસ રીતે મેશ કરી લીધું છે. હવે જે આપણે ખમણેલું પનીર છે તે આપણે હળવે હાથેથી આ રીતના એડ કરી દેવાનું છે. પનીર નાખ્યા પછી હવે આપણે તેને મિક્સ કરી લેશું મસાલા સાથે. અને પનીર ગોટાળો હંમેશા સોફ્ટ જ હોય છે, એટલે આપણે આમાં પાણીનો ઉપયોગ કરશું હજી. જોઈ શકો છો કે આપણે એકદમ સરસ રીતે તેને મિક્સ કરી દીધું છે. હવે પાછું આપણે અડધા કપ જેટલું ગરમ પાણી લીધું છે. હવે આપણે તેને એડ કરી દઈશું ગરમ પાણીને અને પાછું આપણે મિક્સ કરી લેવાનું છે. એકદમ ઢીલો આપણે પનીર ગોટાળો રાખવાનો છે. પાણી આપણે એડ કરી દીધું છે. હવે ઢાંકીને આપણે એકથી બે મિનિટ સુધી આપણે તેને પાકવા દેશું. પછી આપણો પનીર ગોટાળો એકદમ તૈયાર. જો તમે વધારે તેને કૂક થવા દેશો તો પનીર છે તે તમારું કડક થઈ જશે, તેનું ખાસ ધ્યાન રાખવાનું.
થી ત્રણ મિનિટ જેવો સમય થઈ ગયો છે અને જોઈ શકો છો કે સાઈડમાંથી તેલ પણ છૂટી પડી ગયું છે અને આપણો પનીર ગોટાળો એકદમ તૈયાર છે. હવે ઉપરથી આપણે તેમાં લીલા ફ્રેશ ધાણા છે તે આપણે કરી દઈશું અને તેને પણ આપણે મિક્સ કરી લેવાના છે. હવે મેઇન વસ્તુ છે, ઉપરથી આપણે ચીઝ એડ કરવાનું છે. ચીઝી આપણે પનીર ગોટાળો બનાવીએ છીએ. હવે આપણે ચીઝ એડ કરી દઈશું. તો ચીઝ આપણે એડ કરી દીધું છે અને જોઈ શકો છો કે એકદમ ગરમા ગરમ ચીઝી પનીર ગોટાળો આપણો તૈયાર છે. તો એક પ્લેટમાં આપણે હવે ગરમા ગરમ ચીઝી પનીર ગોટાળાને સર્વ કરી લેશું. વરસાદની મોસમમાં તો આ ખાવાની ખૂબ જ મજા આવે છે. પનીર ગોટાળા સાથે ખાવા માટે મસાલા પાઉં છે તે આપણે બનાવવાના છે. તે માટે ગેસ ચાલુ કરીને આપણે તવો ગરમ કરવા રાખી દીધો છે. તેમાં એક ટુકડો બટરનો છે તે આપણે કરી દઈશું. બટરને આપણે આ રીતે ફેલાવી લેવાનો છે બધી બધી બાજુએ. બટર થોડુંક મેલ્ટ થાય પછી આપણે તેની અંદર અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર છે તે આપણે એડ કરી દઈશું અને ચપટી આપણે નિમક લીધું છે તેને પણ આપણે એડ કરી દેવાનું છે અને થોડાક આપણે ફ્રેશ લીલા ધાણા લેશું. હવે બધી વસ્તુ આપણે આ રીતે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે બટરની અંદર. હવે તમે જોઈ શકો છો કે બે પાઉં મેં લીધા છે. આ રીતના પાઉને આપણે વચમાંથી કટ કરી અને મસાલામાં આ રીતના આપણે તેને ડીપ કરી લેશું. બધો મસાલો એકદમ સરસ બધી બાજુએ આવી જાય પછી આપણે પાઉને બે હાથેથી ભેરા કરી અને આ રીતે આપણે તેને શેકી લેવાના છે. તો જોઈ શકો છો કે એકદમ મસાલા પાવ આપણા તૈયાર છે.
ગરમા ગરમ ચીઝ પનીર ગોટાળો આપણો તૈયાર છે મસાલા પાવ સાથે. ઉપરથી આપણે ચીઝ ગાર્નિશિંગ કરશું તો એકદમ તૈયાર છે આપણો ચીઝ પનીર ગોટાળો ખાવા માટે. ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને કોમેન્ટ સેક્શનમાં મને જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને આજની અમારી નવી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી દબાવો. મારા નવા નવા વિડીયોની અપડેટ તમને સૌથી પહેલાં જોવા મળે. તો ફરી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.